રાજા વિક્રમાદિત્યએ કેવી રીતે શોધી ત્રેતાયુગની ayodhya? કેવી રીતે મળ્યું રામલલાનું જન્મસ્થળ? આપને જણાવી દઈએ કે ત્રેતાયુગમાં શ્રી રામની ayodhya ઘણી વખત બગડી હતી અને ઘણી વખત સ્થાયી થઈ હતી, પરંતુ મર્યાદા પુરુષોત્તમના ચિહ્નો આજે પણ અકબંધ છે. આ ચિહ્નો શોધવામાં રાજા વિક્રમાદિત્યનું સૌથી મોટું યોગદાન માનવામાં આવે છે. ત્રેતાયુગની ayodhya લાખો વર્ષ દ્વાપર પછી અને હજારો વર્ષ કળિયુગ પછી પણ કેવી રીતે મળી? ઇતિહાસના પાનાઓમાં આનો શ્રેય રાજા વિક્રમાદિત્યને આપવામાં આવ્યો છે. ઇતિહાસકારો કહે છે કે ઈસાઈ વર્ષ પહેલા રામનવમીના દિવસે રાજા વિક્રમાદિત્ય ગુપ્તર ઘાટ પર આરામ કરી રહ્યા હતા. આ દરમિયાન તેઓ તીર્થરાજ પ્રયાગને મળ્યા. તીર્થરાજ પ્રયાગરાજની પ્રેરણાથી જ રાજા વિક્રમાદિત્યએ રામના જન્મસ્થળની શોધ શરૂ કરી. પ્રયાગરાજે સૂચના આપી અને તે પછી લોમસ ઋષિને મળ્યા. લોમસ ઋષિની સલાહ પર જ રાજા વિક્રમાદિત્ય આગળ વધ્યા. જાણી લો કે ayodhyaનો ઇતિહાસ ઘણો પ્રાચીન છે. એવું માનવામાં આવે છે કે આ શહેરની સ્થાપના મનુએ કરી હતી. ayodhya પ્રાચીન ભારતના કૌશલ દેશના સૂર્યવંશી રાજા હરિશ્ચંદ્રની રાજધાની પણ હતી. આ પછી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો ત્રેતાયુગમાં અવતાર થયો અને આજે પણ તેમના રામરાજ્યની કલ્પના કરવામાં આવે છે. સમયનું ચક્ર બદલાતું રહ્યું અને એક સમય એવો આવ્યો જ્યારે ayodhyaનો પરાજય થયો. આ પછી જ્યારે રાજા વિક્રમાદિત્ય ayodhyaની શોધમાં નીકળ્યા ત્યારે ગાય માતાએ તેમને કેવી રીતે મદદ કરી તેની વાર્તા પણ રસપ્રદ છે. ayodhya પર સંશોધન કરનારા આચાર્ય મિથિલેશાનંદ શરણે જણાવ્યું છે કે કેવી રીતે રાજા વિક્રમાદિત્યએ ગાય દ્વારા રામ જન્મસ્થળને ઓળખ્યું. જ્યાં ગાયના આંચળમાંથી દૂધ વહેવા લાગ્યું ત્યાં રામજન્મભૂમિ જોવા મળી.